આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડ સહિત કોભાડોની પોલ ખોલી ભાજપના મોટા મોટા નેતાઓના નામ સામેલ હોય જેને કારણે હવે ભાજપ સરકારે ખોટા કેસમાં ધારાસભ્ય ચૈત્ર વસાવાને જેલમાં પૂર્યા છે તેમનું મનોબળ તોડવા માંગતા હોય અને ઈચ્છા છે કે પ્રજાલક્ષી કામોને અટકાવે જોકે આવી કોઈ પણ મનોકામના પૂર્ણ નહીં થવા દે જેના કારણે ચેતર વસાવા હંમેશા લોકો માટે અવાજ ઉઠાવતા જ રહેશે

પોલીસ માટે અવાજ ઉઠાવ્યો જ્યારે જ્યારે જે જે જગ્યાની મત આ તમામના પેટમાં તે હોય જયારે કૌભાંડ બહાર પાડવામાં આવે મનરેગા કૌભાંડ અંદર કરોડો રૂપિયાની લોકોના પૈસાની નુકસાની ગઈ છે તો એમને પકડવાની જગ્યાઓ ચેતરભાઈ નો અવાજ કેમ બંધ કરો ચેતરભાઈ ને કઈ રીતના બોલતા બંધ કરવા કૌભાંડના બહાર પડે એને કઈ રીતના